અમદાવાદમા હાઈ લાઈફ એક્ઝિબિશનનો આજથી પ્રારંભ. નવરાત્રી માટે શહેરમાં હાઈ લાઈફ એક્ઝિબિશનનો કેટલાક નવા સ્ટાઇલ સ્ટેટમેન્ટ રજૂ કરવાની હેતુથી પુનરાગમન થયું છે. તેમાં નવરાત્રી માટે ખાસ પોષક અને એથનિક ડિઝાઇન અને ટ્રેડિશનલ ફેશન પરિધાનો, એક્સેસરી, જ્વેલરી અને લાઇફસ્ટાઇલ ફેશન તથા હોટ કોટ અદ્યતન પ્રવાહોને રજૂ કરવામાં આવ્યા છે. આ બે દિવસીય હાઈ લાઈફ એક્ઝિબિશન અને એક્સક્લુઝિવ શોકેસ આયોજન the grand Bhagwati hotel ખાતે નવ સપ્ટેમ્બરથી દસ સપ્ટેમ્બર દરમિયાન કરવામાં આવ્યું છે. આ ઇવેન્ટના આયોજક એબી ડોમિને જણાવ્યું હતું કે exhibition traditional dressing, Indo Western collection, personal styling અને લાઇફસ્ટાઇલ અને ફેશનના પ્રેમીઓ માટે ગ્રાન્ડ ફેન ફેનફેર એક અનોખું પ્રદર્શન છે. અમદાવાદ હવે એક ફેશન ડેસ્ટિનેશનમાં તબદીલ થઈ ગયું છે. દર વર્ષે ફેશન અને હાઈ લાઈફની ફ્લેમ્બોયન્ટ સ્ટાઇલ પણ તેમાં રજૂ કરવામાં આવી છે. તેના કેટલાક ફેશનિસ્ટ મહિલાઓ અને ફેશન ઇન્ફ્લુએન્સરને આ ઉદ્ઘાટન સમારોહમાં ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
નમસ્તે યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. હવે આવી રહી છે નવરાત્રિમાં અંબાનું પ્રાગટ્ય દિવસ. માં અંબા નવે નવ દિવસ ગરબામાં ઘૂમશે. ગરબામાં જતા પહેલાં કહેવાય છે કે સરસ મજાના તૈયાર થઈએ, આભૂષણ પહેરીએ અને સરસ મજાના રહીએ ને તો માને પણ ખૂબ ગમે. હાઈ લાઈફ એક્ઝિબિશન એક એવું પ્લેટફોર્મ છે કે જ્યાં તમને ખૂબ સરસ વિવિધતામાં એકતા એવા ડિઝાઇન્સના ચણિયાચોળી તો મળશે, જેની સાથે આભૂષણ પણ બહુ જ સરસ છે, જૂતી છે, બટવા છે ને ઘણું બધું છે જે તમારે દિવાળીમાં પણ કામ લાગશે. જોવાનું ચૂકતા નહીં, આવવાનું ચૂકતા નહીં. ટીજીબી ગ્રાન્ડ ભગવતી, અમદાવાદ, નવ દસ, મંગળવાર, બુધવાર.
My name is Rakhi Jain. I'm the founder of Wonder Woman Club and uh, आज हाई लाइफ में हम लोग को इनवाइट किया गया है। हाई लाइफ इस बार नवरात्रि स्पेशल एंड वेडिंग स्पेशल है, जिसमें कि नवरात्रि नवरात्रि से रिलेटेड सारे कलेक्शन आपको मिलेंगे एंड वेडिंग सीजन आ रहा है, वेडिंग से रिलेटेड आपको jewellery, dresses, footwear and Diwali से भी आपको जो शॉपिंग करनी है वो सब आपको हाई लाइफ एग्जीबिशन में मिलेगा। बहुत अच्छा कलेक्शन है, ऑल ओवर इंडिया से डिज़ाइनर आए हैं, तो I request all the ladies do visit High Life exhibition, जो कि ग्रैंड भगवती में है नौ और दस तारीख को, तो ज़रूर से विजिट करें। Thank you.
મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે જોતા રહો S live news bulletin. નમસ્કાર.